નમસ્તે મિત્રો, અત્યારે આકાશમાં પતંગો મળી ઉડવા અને એક કે મકર સંક્રાંતિની બહુ બહુ શુભેચ્છા કે તમારી આનંદ મંગળ મકર સંક્રાંતિ જાય. અને અમારા ત્યાં ટેપ ને વાજન 12-1 વાગ્યા લગી તો વાગતા હતા, પણ અત્યારે આકાશમાં મળી ઉડવા પતંગ. એક તો અહીંયા જ ઉડે છે, એ અહીંયા છોકરો છે ને જો ઉડાડે. તો આપણે ગૌ માતા હાટું ઓલું કહે ને પેલા જમાનામાં હું ઘૂઘરી, હા એ ઓલા બાજરાની ઘઉંની હાથ ધાનની હોય. આમ તો અમારા માની બનાવતા, તો એ મેં બનાવી છે, કારણ કે આપણે કોઈ બાજરો છે ને ઘઉં છે, કારણ કે આપણે આપણી માતાજીને જ દેવાની છે. કેમ કે ઓલું એ ગાભણા છે તો એને મતલબ હવે તો આવે વાળી દીધું, રામ જાણે હવે ક્યારે વીએ. મને તે બળતરા થાય કે બસો આવશે તે શું થાય, કેમ કરીશું? હા, જે થાવું એ થાય, આપણે તો હાંસવશું બસાની તે આપણે દૂધની જરૂર નથી, દૂધ આપણને મને દોતાય નથી આવડતું. બસ આ સડી જાય પછી ઠારી અને ક્યાં આવી જાય, કેમ કે હમણાં ક્યાંક કોને ખબર કઈ જગ્યાએ જઈને બેસે, તો હમણાં વહેલા તો નથી જ આવતા. સવારે ઉઠીને જ મેં કામ કર્યું અને ટાઢી બહુ છે આજ થોડીક સાંજે કરીને. તો મિત્રો અત્યારે પતંગો જોર જોરથી હાલે છે. જાય છોકરો. અમારા બાજુવાળો છોકરો છે, અમારા ખાલી દિવાલ જ આડી છે. જો આ એક નરકોળો છે, અમારે માલધારી છે. કેટલી કાપી? હા, કેટલી કાપી? કાપી કેટલી?
તો મિત્રો, મેં ઉઠીને આ અહીંથી બ્લોક વાળ્યા તો ઠેઠ ઓલો છોકરો આવે ત્યાંથી જોઈ અમારે ટેણીભાઈ આવી ગયા. એટલે આ પતંગ તું લાવ્યો કે લૂંટી? લૂંટી તો હવે ઉડાડવાનું છે. કાગળિયાની પતંગ આવી ન રાખતો, ઓશરીમાં મૂકજે ખાટલે, કેમ કે અહીંયા ગા ખાઈ જાય. તને ખબર ને કાગળિયા ખાઈ જાય. એક એક પ્લાસ્ટિકના ન ખાય ને ખાવાય ન દેવાય. તો તે ક્યાં ઉડાડવા જાય?
અહીંના ઉડાડું હમણાં જો આનું કાપું.
હા,
હમણાં રવિડાનું કાપું જો.
રવિડાને કાપો તો ઉડાડી કે અહીંથી ઉડાડીશ? ગાડી છે આમ મૂકીએ છે આપણે. તો પતંગ ઉડાડવી છે એમ ને?
ઉડાડવાની જ હોય.
અમારી ગા અહીંયા છે, આપણી ગા અહીંયા એ બાજુ છે.
ક્યાં? મારી ઘરે ના નથી.
તો ક્યાં જાય છે રોજ રાતે?
આપણી ગાય તો આપણે ગાને ખીયર કરાવીશ.
આ જો એને હાટું ટેઠવા મૂક્યા. સામે સુલે સુલે જો, સામે સુલે. એટલે ભાઈ તું મને ઓલું ન કરતો, જો વાહે પડતો નહીં. અમારે ગમે એ છોકરા પતંગ પડેલી લૂંટેલી અહીં આવી હોય તો અમે ના ન પાડીએ. ના પણ શું પાડે છોકરા હવે બિચારા દોડી દોડીને, એલા તું મને પસાડી દોડી દોડીને મારી લે હું સકાઈ દઉં. મિત્રો, ટેઠવાજી ધુવાડો છો, મને ધુવાડો થાય ને એટલે મને ડસકા આવા. હજી ટેઠવા સીડા નથી, ક્યારના હું ક્યાં ધીમે ધીમે તાપે સોડું તો હારા સડે. અને પછી આ ટેઠવા ગાય માતાને ખવડાવીને તે પાછો વીડિયો મૂકીશ, પણ જોવાનું ભૂલતા નહીં. અને હું લાઈવ આવું છું, રાતે આવી હતી લાઈવ, પણ તમે કોઈ હાજરમાં હતા નહીં. એવું છે બધું. હા, તો જય માતાજી મિત્રો, તમે તમારું ધ્યાન રાખજો, બાલ બચ્ચાનું રાખજો, કેમ કે આ ખીહરની વસ્તુ એવી છે કે આજને દિવસે કૂતરા, ગાયું, મૂંગા પ્રાણીને મારે અત્યારે ચોકીની અંદર દાણા મૂકવાના છે. પાણીનું કુંડું ભરી, પાણીના કુંડા તો છે ચોકીમાં, અને બે ત્રણ જગ્યાએ દાણા મૂકી દઉં તો શેકલા પાણી પીને અહીંના પીડા રે. તો એ કાંઈ પછી અહીંથી ચોકી અહીંયા જરી સામે બાંધી તો એમ કે વાયરને કે ઝપટે ન સડે આવડા દોરા, પતંગના દોરાને એમ. કઈ નહીં, હાલો જય માતાજી મિત્રો.
સૂર્યનારાયણ ભગવાનના દર્શન આપવા આપણે જીવતા જાગતા એક દેખાય, બાકીના આપણે ભગવાન ગોતવા જઈએ તો ક્યાંય જીવતા જાગતા નથી, પણ હા છે, રોજ સવારે આપણને હાજરી દે.